જોઈ લો ફેમિલી, કેટલા છે જો. આ ઝીંગા ખાવા માટે જ ઉડે છે, એટલામાં જ આટા પાણી કાઢવાનું આવે જ્યારે તળાવમાં ફૂલ પાણી હોય ને. આમાં દરું હોય ટેવરીમાં બંને સાઈડ, ઓલી સાઈડે મોટી છે, આ સાઈડે. હેલો મિત્રો, સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો આપણી નાની એવી યુટ્યુબ ફેમિલીને બધાને તો જય શ્રી રામ, જય મા મોગલ અને જય માતાજી. તો અત્યારનું છે ને ઇવનિંગ થઈ ગયું ને 5:30નો ટાઈમ થઈ ગયો. અને જો અત્યારે આપણે ક્યાં છે, ફાર્મે આવી ગયા છે. કેમ કે આજે દાદા આવ્યો હતો પાછો અગરબત્તી કરવા, તો આપણે વિડીયો ઉતારતા આવીએ. ને જો અત્યારે જો આકાશમાં ઓલો બગલો ઉડે છે. એ ફેમિલી છે ને કે આમાં ઝીંગા આવે ને, મરી ગયેલા હોય ને કોઈ, એ ખાવા માટે આવે આમાં ઘણા, એટલે ધ્યાન રાખવું પડે. તો અત્યારે છે ને અત્યારે એડેપ્ટર બધા શરૂ છે. જો ફેમિલી, અત્યારે છે ને આ બધીમાં પંખા શરૂ થઈ ગયા ઓલરેડી, કેમ કે 5:30નો ટાઈમ થઈ ગયો ને એટલે એડેપ્ટર બધા ઉપડી ગયા છે. તો અત્યારે છે ને હું અહીંયા બેઠો છું, આ લોકોની ઝૂંપડીને ખાટલો બાટલો છે ને બેઠા છે, કેમ કે આપણે ઓલી સાઈડ જોવા જવાના છે, બંને તળાવમાં ઓલી સાઈડથી જવાના છે જોવા કઈ ટાઈપનું છે. જો આ બગલો છે ને ફેમિલી, આ ઝીંગા ખાવા માટે જ ઉડે છે, એટલામાં જ આટા મારીએ, કેમ કે જો કોઈ પણ ઝીંગા મેર્યા હોય ને એ તરત જ ઉપાડી લેવી ઉપરથી. આ જરા આ બાજુ બાજુમાં છે ને ફેમિલી, એ ઝીંગા ખાવા માટે સ્પેશિયલી આવે, તો એને ધ્યાન રાખવું પડે. તો અત્યારે ફેમિલી છે ને હું અહીં બેઠો છું, તો આપણે એ બાજુ જઈએ અને જોઈએ. આપણે જોવાના છે ને ટાઈગર જોવાના છે. તો કેટલું રિક્સ વાળું કામ છે, કેમ કે ટાઈગર છે ને આમાં ફીડ નાખેલી હતી ઓલરેડી, એ આપણે જોવાની છે અત્યારે. આ વજન વાળું છે, જોઈ લો ફેમિલી કેટલા છે. જો આપણે ઊંચું ઉપાડીને જોઈએ. આ છે ને આ ઝીંગા નથી, આ ટાઈગર જોવા મળે. આ કેમ કે ઝીંગાથી અલગ આવે, આનો ભાવ છે ને વધારે હોય. હજી એકવાર તમને બાજુમાંથી બતાવી દઉં એટલે ખબર પડે. જો આપણે તરતા કરી દઈએ અત્યારે, એને બધા ઉડી જાય, લગભગ નીકળી જાય, કેમ કે ફીડ હતી ને એટલે આવ્યા હતા. તો ફેમિલી આ હતા છે ને ટાઈગર હતા, તો મારે જવું પડીએ બહાર. આ ટાઈપના ટાઈગર હતા જે તમને ઓલા વિડીયોમાં બતાવ્યા હતા ને, એ ટાઈગર નતા, એ હતા ઝીંગા હતા. આ ટાઈગર અલગ જ આવે. આજે તમને બતાવ્યા ને ટાઈગર છે. તો જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ફેમિલી અત્યારે છે ને હું અહીંયા જો આવી ગયો છું. આ તમે વિચારતા હોય કે આ કઈ રીતનું છે, તો અહીંથી છે ને પાણી કાઢવાનું આવે જ્યારે તળાવમાં ફૂલ પાણી થઈ જાય અને બીજે કે આમાં ઝીંગા કાઢવાના હોય ને ત્યારે આમાંથી આ ઉષા કરી અને અહીંથી પાણી કાઢવાનું આવે ને આ જારી છે એટલે અહીંથી ઝીંગા ન નીકળે. આ બંને ટાઈપથી આ બે નીકળી જાય એટલે આ સાઈડે ડાયરેક્ટ પાણી નીકળી જાય. જો અહીંયા ફેમિલી અહીંથી પાણી બધું ખાડીમાં નીકળી જાય. આ ટાઈપનું એનું લોકોનું હોય છે. તો જઈએ આપણે જોઈએ. આવી ગયો છે દાદાના મંદિરે, પૂતળા બાપે આવી ગયો. જો અહીં દાદાનું મંદિર છે.
મોટા મોટી છે ને ખાડી છે અમારા ગામની ખાડી છે કે કેસલા છે ને આમાં દરું હોય ટેવરીમાં બંને સાઈડ. ઓલી સાઈડે મોટી છે, આ સાઈડે નાની છે ટેવરી. આ મેન ખાડી છે. અત્યારે તો ખોટ લાગે એટલે પાણી નીચે છે બધા. ને ઓલી સાઈડ છે ને દરિયો છે. ને આ છે બેઠવાની જગ્યા. ને અહીંયા છે દાદાનું મંદિર. જ્યારે હું ફ્રી હોય ને ફેમિલી, ત્યારે છે ને હું અહીંયા બેઠવા આવું અવારનવાર. ત્યારે જ્યારે ફ્રી હોય ને ત્યારે, કેમ કે અહીંયા બેઠવા છે ને સુકૂન મળે, મજા આવે, બેઠવાની મજા આવે. કેમ કે કોઈ ન હોય ને ઠંડુ વાતાવરણ હોય ને પવન ખુલ્લો હોય ને એટલે બેઠવાની ઓર મજા આવે. તો આ ટાઈપનું મંદિર છે, જે કોઈ ન આવ્યો હોય તો એ જરૂરથી આવજો. ને આ બાજુ છે ને ઝાડવા ગયેલા છે. જો ઓલી તો નારેલી મસ્ત મોટી થઈ ગઈ છે. તો બી કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગની અંદર. તો ફેમિલી અત્યારે છે ને ફાઇનલી એડેપ્ટર છે ને આ બધા બંધ થઈ ગયા છે, કેમ કે એ લોકોનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે તમને 5 મિનિટની વાર છે, 5 મિનિટ પછી છે ને ઓલા એડેપ્ટર દ્વારા, એડેપ્ટરની બાજુમાં છે ને હોડી, એમાં એના દ્વારા નાખશે, તો હું તમને બતાવીશ. અત્યારનો વ્યૂ જોઈ લો ફેમિલી, કાંઈ ઘટે નહીં, વ્યૂ એક નંબર છે. તો આપણે અત્યારે એ બાજુ જઈએ. તો સાંજ થઈ ગઈ છે, કેમ કે 7માં છે ને 5 મિનિટની વાર છે, તો જોઈએ. તો બન્યા રહેજો આપણા વ્લોગની અંદર. તો મિત્રો અત્યારે છે ને વરસાદ આવવાની શક્યતા ફૂલ છે. જો આ બાજુ છે ને વાદળ છે, ઓલી બાજુ વાદળ છે ને આ બાજુ થોડુંક છે, કેમ કે તડકો તો છે ને આજે નીકળ્યો જ નતો. તો વરસાદી વાતાવરણ છે ને. આ ભાઈ જો અહીંયા ફીડ નાખીને પૂગી ગયો, જો કેમ આવે છે, જો ફીડ નાખે છે, કઈ ટાઈપથી નાખે જો ખાલી. આ છે ને ફેમિલી ફીડ નાખે છે એ લોકો. ટોટલ હા હાથ વાગી ગયા, ઓલા લોકો નાખે છે, આ લોકો ભાઈ નાખે છે, બધા નોખ નોખા ફીડ નાખે છે. આપણે જોવા જવાના છે કઈ ટાઈપથી ફીડ નાખે છે. અંધારું થઈ ગયું ને એટલે થોડુંક ઓલું થાય. તો અહીંયા નાખે છે ને આ છે તે ઓલામાં નાખે છે, શું કહેવાય જે ટાઈગર છે તેમાં નાખે છે, ને આ છે તે ઝીંગામાં નાખે છે. તો સાંજ થઈ ગઈ એટલે થોડુંક રિઝલ્ટમાં કેવરાવશે. તો ચેનલમાં હોય તો બન્યા રહેજો. અને જો આ લોકો કઈ ટાઈપથી નાખે ને એ જોવાનું છે. અત્યારે છે ને ફેમિલી મારી છે ને તબિયત છે ને ફૂલ બગડી ગઈ, કેમ કે 2-3 દિવસથી છે ને થોડો થોડો તાવ આવે છે. તો અત્યારે આપણે પાછું જવાનું છે દવાખાને, તો થોડું ઘણું તમને બતાવી દઉં. તો એ ભાઈ ક્યાં આવી ગયો છે, જો ત્યાંથી આડી પાછો વળી જાય. ને વ્યૂ જોઈ લો ફેમિલી, વ્યૂ એક નંબર છે, કાંઈ ઘટે નહીં. જો આ સાઈડે તો લાઇટો શરૂ થઈ ગઈ.
તો કાંઈ નહીં મિત્રો, તો આવા જ વિડીયો જોવા માટે આપણે સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વસ્તુ છે ને મિત્રો, જ્યારે પ્રેક્ટિસ હોય ને તો પોસિબલ છે, ત્યાં લગી પોસિબલ નથી. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જઈશું ઘરે.